હલો, જય જલારામ. કેમ છો? આજે હું તમારા માટે એક નવીન રીતના નવા ટેસ્ટના મિની સમોસા લઈને આવી છું. તો ચલો આપણે શીખી લઈએ મિની સમોસા. એના માટે મેં અહીંયા એક મોટી ચમચી તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં નાખીશું થોડી રઈ. જો હવે આપણી રઈ બરોબર ચટકે છે એટલે આપણે નાખીશું અડધી ચમચી જીરું. હવે મેં અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી સૂકા ધાણા અને અડધી ચમચી મરી, આ ત્રણેય આવી રીતે અધકચરું ટીચી લીધું છે, એ પણ આપણે વઘારમાં નાખી દઈશું. આવી રીતે વઘારમાં ધાણા ને એવું નાખીશું એટલે ફ્લેવર એકદમ સરસ આવશે. હવે નાખીશું આપણે 2-3 પાંદડા લીમડો, આદું અને લીલા મરચાં. હવે આને આપણે વઘાર બરોબર સાંતળી લઈશું. જો આપણો વઘાર બરોબર સંતળાઈ જાય એટલે મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી આવી સમારી લીધી છે. હવે આપણે એ ઉમેરી દઈશું. હવે આપણી ડુંગળી સંતળાય છે, આપણે નાખી દઈશું એમાં થોડી હિંગ. એકદમ ગોલ્ડન નહીં કરવાની, થોડી ટ્રાન્સપરન્ટ દેખાય એવી અચકચરી ચડે એવી આપણે ડુંગળી સાંતળી લેવાની. જો હવે આપણે ડુંગળી એકદમ સંતળાઈ ગઈ છે, હવે આપણે મસાલો કરીશું. એક મોટી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો. આ બધું આપણે હવે આમાં હલાવી અને થોડું સાંતળી લેવાનું. હું આજે ચટણી ફ્લેવરના સમોસા બનાવવાની છું એટલે લાલ મરચું ફક્ત અડધી જ ચમચી નાખવાની છું. જો તમારે ચટણીવાળા સમોસા ના બનાવવાના હોય તો તમારે લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનું. આ બધો મસાલો આપણો સંતળાઈ જાય એટલે મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, બાફીને ઠંડા કરી. હવે એ આપણે હાથેથી જ આવી રીતે ક્રશ કરી અને આપણે એમાં નાખવાના, અને કોઈ સમારવાની જરૂર નહીં. આવી રીતે હાથથી જ ક્રશ કરી અને આપણે એમાં ઉમેરી દઈશું. બટાકા ઉમેર્યા પછી આપણે એને આવી રીતે ચમચાથી થોડું મેશ કરતાં કરતાં મસાલો બધો ભેગો કરી લઈશું. હવે આવી રીતે થોડું ભેગું થઈ જાય એટલે આપણે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. તમે બટાકા બાફવામાં મીઠું નાખ્યું હોય તો એ પ્રમાણે નાખવાનું. હવે જો મેં ફ્રેશ વટાણા લીધા હતા અડધી વાટકી, એ મેં થોડી વાર માટે બોઇલ કરીને રાખ્યા છે. હવે આપણે એ ઉમેરી દઈશું. જો તમારી પાસે ફ્રેશ વટાણા ના હોય તો તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો અથવા વટાણા વગર પણ સમોસા બનાવી શકો છો. જો મેં ધાણા ફુદીનાની ચટણી લીધી છે. આજે હું સમોસા ફુદીના ફ્લેવરના બનાવવાની છું. હવે આપણે એ ચટણી એડ કરીશું.
આ ચટણીમાં લીંબુ અને એવું નાખેલું છે એટલે હું ઉપરથી લીંબુ નથી નાખવાની, પણ જો તમે ફુદીનાની ફ્લેવરના ના બનાવતા હોય સમોસા અને સાદા બનાવતા હોય તો આ જે મિશ્રણ આપણે પહેલાં તૈયાર કર્યું એમાં તમારે ગેસ બંધ કર્યા પછી અડધું લીંબુ નિતારી દેવાનું. જો હવે આપણે સમારેલી કોથમીર નાખી અને બધું મિક્સ કરી દઈશું, આપણું સમોસા ભરવાનું સ્ટફિંગ તૈયાર થઈ જશે. જો હવે સ્ટફિંગ આપણું તૈયાર થઈ ગયું છે. સ્ટફિંગ ઠંડુ થાય આપણું ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. જો મેં અહીંયા 1.5 કપ મેદાનો લોટ લીધો છે, એમાં હું અડધી ચમચીથી પણ ઓછો અજમો ક્રશ કરીને નાખીશ, કારણ કે હું નાના બાળકો માટે આજે પાર્ટી માટે સર્વ થાય એવા મિની સમોસાની રેસીપી લઈને આવી છું, એટલે મેં અડધી ચમચી અજમો નાખ્યો છે. હવે એમાં આપણે 3 મોટી ચમચી તેલ નાખીશું મોણ માટે, સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે આપણે લોટમાં તેલ, અજમો, મીઠું બધું સારી રીતે ભળી જાય એવી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. જો આપણું તેલ મોણ માટે કમ્પ્લીટ છે, મુઠ્ઠી પડે એવું મોણ થઈ ગયું છે. આપણે આમ કરીને લોટ લઈ અને આમ મુઠ્ઠી વાળીશું તો લોટ બધો જ એકસાથે ભેગો થઈ અને મુઠ્ઠી વળે છે એવું આપણે મોણ નાખવાનું છે. હવે આપણે જોઈતા પ્રમાણમાં પાણી લેતા જઈ અને સેમી સોફ્ટ લોટ બાંધી લઈશું. નહીં રોટલી જેટલો ઢીલો કે નહીં ભાખરી જેટલો કઠણ એવો આપણે લોટ બાંધી લઈશું. જો લોટ આપણો બંધાઈને તૈયાર છે, પણ મેદાનો લોટ ગમે ત્યારે આપણે સમોસા, કચોરી એનો ગમે ત્યારે લોટ બાંધીએ તો એને થોડો મસળી અને ચિકાસ પડતો કરીશું તો આપણે પડ એકદમ ક્રિસ્પી અને ખાવામાં મજા આવે એવું થશે. એટલે આવી રીતે લોટ બાંધ્યા પછી હંમેશા મેદાનો લોટ જ્યારે પણ બાંધીએ ત્યારે એને 2થી 3 મિનિટ મસળવાનો. જો હવે આપણો લોટ બંધાઈને તૈયાર છે, સેમી સોફ્ટ મેં લોટ બાંધ્યો છે. હવે એને ઢાંકી અને આપણે 10 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. તો હવે આપણો લોટ સેટ થઈ ગયો છે. મેં જો આવડા પૂરી જેવડા મિની સમોસા બનાવવાના છે એટલે મેં આવડા પૂરી જેવા ગુલ્લા કર્યા છે અને થોડા મોટા ગુલ્લા કર્યા છે કે જેના આપણે રેગ્યુલર સમોસા બનાવી શકીએ. તો ચલો આપણે બનાવી લઈએ મિની સમોસા. જો આપણે આવડી પૂરી વણી અને તૈયાર કરી લીધી છે. હવે એને આપણે વચ્ચેથી બે ભાગ કરી લઈશું. બે ભાગ કર્યા પછી એને આપણે આવી રીતે ફોલ્ડ કરી દઈશું. આપણે આવી રીતે નાનો મિની સમોસાનો કોન તૈયાર થઈ ગયો છે. હવે એકદમ આપણે નાની ચમચી લઈ અને એની અંદર આવી રહે એટલું થોડું સ્ટફિંગ ભરી દેવાનું.
હવે આપણે ઉપરથી એને સીલ કરી દઈશું. તમને હાથથી ના ફાવે તો કાંટાવાળી ચમચીથી પણ તમે આને સાઈડ દબાઈ શકો છો. તો જો તૈયાર છે આપણું નાના બાળકો માટે સ્પેશિયલ પાર્ટીમાં આપણે સર્વ કરી શકીએ એવું મિની સમોસું. એ જ રીતે આપણે બીજા પણ બનાવી લઈશું. જો એ બીજો ભાગ હતો એ પણ આપણે આવી રીતે એને લગાવી દઈશું. આપણો એક જ પૂરીમાંથી બે મિની સમોસાના કોન તૈયાર થઈ જાય. જો મેં આવી રીતે આટલા સમોસા તૈયાર કરી લીધા છે. મેં એક બાજુ તેલ પણ ગરમ થવા મૂકી દીધું. હવે આપણે એક મોટું સમોસું બનાવી લઈશું. એને પણ આપણે વચ્ચેથી આવી રીતે કટ મૂકી દઈશું.
ફોલ્ડ કરી લઈશું.
એનો આપણે થોડો મોટો કોન બનાવી લીધો. હવે એમાં આપણે આવી રહે એટલું 1-1.5 ચમચી સ્ટફિંગ અંદર ભરી દઈશું. તૈયાર છે આપણા મોટા સમોસા. એ જ રીતે આપણે બીજું બનાવી લઈશું. જો આપણા મિની સમોસા અને મોટા સમોસા તૈયાર છે. હવે આપણે એને તળી લઈશું. જો આપણે ધીમા તાપે તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે સહેજ આવી રીતે લોટનો ટુકડો મૂકી અને જો આપણું સમોસું સરસ તળાય એવું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ધીમે ધીમે સમોસા એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે કે આપણા સમોસા એકદમ લાલ ના થઈ જાય અને સરસ ક્રિસ્પી અને કડક તળાય એવું આપણે તળી લેવું. જો આપણે સમોસા તળાય એટલે ઉપર આવે એટલે આપણે થોડા થોડા એને આવી રીતે ફેરવી ફેરવી અને કડક એકદમ થાય ત્યાં સુધી એને તળી લઈશું. જો આપણે તમે જોઈ શકો છો, એકદમ સરસ કડક આપણા સમોસા થઈ ગયા છે. હવે આપણે એ રીતે આપણે હવે મોટા સમોસા તળી લઈશું. એક બાજુ થોડા તળાઈ જાય એટલે આપણે એને ફેરવી લઈશું. જો આપણા મોટા સમોસા પણ તળાઈ અને સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા તળી લઈશું. જો તૈયાર છે. આપણે બાળકોની પાર્ટીમાં કે નાની મોટી દરેક ખુશીમાં આપણે બનાવી શકીએ એવા મિની સમોસા. એને મેં ડુંગળી, મીઠી ચટણી, સેવ, ગ્રીન ચટણી, દહીં, કેચઅપ એની સાથે સર્વ કર્યા છે. તમારા ઘરમાં જેની સાથે ખવાતા હોય એની સાથે તમે સર્વ કરી શકો છો. નાની મોટી પાર્ટીમાં પણ તમે આ મિની સમોસા રાખી શકો છો. તો તૈયાર છે આપણા મિની સમોસા.
તો તમે પણ આ રીતે મિની સમોસા બનાવજો, બાળકોને તથા નાના મોટાને દરેકને પસંદ આવશે. અને આની ચાટ પણ તમે બનાવી શકો છો, સમોસા ચાટ. તો તમે પણ આ રીતે બનાવજો અને તમારા પરિવારને ખવડાવજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી જ કોઈ રેસીપી સાથે. જય જલારામ.